સુરત શહેરના લીંબાયત વિસ્તારમાં ભવ્ય દહીં હાંડીનો કાર્યક્રમ યોજાયો, જેમાં પાંત્રીસ ફૂટ દહીં હાંડી ફોડવા બાવીસ જેટલા ગોવિંદાઓ મંડળો આવ્યા હતા.
સુરત શહેરના લીંબાયત વિસ્તારમાં ભવ્ય દહીં હાંડીનો કાર્યક્રમ યોજાયો હતો. પાંત્રીસ ફૂટ દહીં હાંડી ફોડવા બાવીસ જેટલા ગોવિંદા મંડળો આવ્યા હતા. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર્વ નિમિત્તે હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કીના નાદ આખા શહેરમાં સાંભળવા મળ્યા હતા. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ઉત્સવની તૈયારીઓ પૂર્ણ કરાઈ હતી. ઠાકોરજીના આગમન નિમિત્તે શહેરના તમામ નાના મોટા મંદિરોમાં વિશેષ શણગાર કરવામાં આવ્યા હતા. સાથે જ ગલીઓમાં દહીં હાંડીનો કાર્યક્રમ પણ યોજાયો હતો. દેશભરમાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણીની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. આ ઉપરાંત ઠેર ઠેર મટકી ફોડના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા છે. ત્યારે લીંબાયત વિસ્તારમાં બીજા વર્ષે પણ પાંત્રીસ ફૂટની ઊંચી મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં બાવીસ મંડળો આ મટકી ફોડ કાર્યક્રમમાં જોડાયા હતા, જેમાં બે મહિલા મંડળ પણ સામેલ હતા. તેમજ એક પોઈન્ટ એકાવન લાખ રૂપિયાનું ઇનામ પણ રાખવામાં આવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
વેડ રોડ આપણને જોઈન કરવા જઈ રહ્યું છે.
આજે એમ તો આ બીજું વર્ષ છે. ગયા વર્ષે જ્યારે આપણે દહીં હંડી રાખેલી ત્યારે મેઘરાજાની ઉપસ્થિતિ હતી, પણ આ વખતે જે હિસાબની હવા ચાલે છે એમ લાગે છે સૂર્યપુત્રની હાજરી છે અહીંયા.
ટીમ નિર્વાણ અખાડા ઝડપભેર આપ ગ્રાઉન્ડની બહાર એક્ઝિટ લેશો, જેથી કરીને એક ગ્રુપ આવી શકે. ને આ બે મહિલા મંડળ આજે મટકી ફોડમાં સામેલ થવાના છે.
આજે આપણે જોઈ જ રહ્યા છે કે પચીસ હજારથી વધુ લોકો આજે આ દહીં હંડીમાં ઉપસ્થિત છે. લીંબાયત વિસ્તારના અને બીજા આજુબાજુના વિસ્તારના પણ લોકો અહીંયા દહીં હંડી જોવા માટે આવ્યા છે. આપ ખુદ જ જોઈ શકો કે પાંત્રીસ ફૂટની એક મટકી છે અને બીજી છે એ વીસ ફૂટની, જે હમણાં જ દસ મિનિટમાં છોકરીઓના ગ્રુપ દ્વારા ફોડવા જશે.
શ્રી યુવક મંડળ વેડ રોડ સલામી માટે તૈયારી કરી રહી છે. યસ, ઝડપભેર આપ આપની સલામી પૂર્ણ કરશો અને જુસ્સો બુલંદ એ જ રીતે રાખશો.
હું એટલા જેટલા પણ લોકો અહીંયા આવ્યા છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે આ રીતે જ દર વર્ષે આ જે આયોજન થતું હોય છે એમાં બધાનું પ્રોત્સાહન પ્રોત્સાહન વધારવા માટે આવતા જાઓ.
આ કેટલા ગ્રુપો જોડાયા છે આ દહીહાંડીના અંદર?
આ દહીં હંડીમાં ટોટલ અગિયાર ગ્રુપ છે જે લોકો સલામી આપે છે. નવ ગ્રુપ દહીં દહીં હંડી ફોડવા માટે આવે છે અને બે ગ્રુપ જે છોકરીઓના છે એ ફોડવા આવશે, એટલે ટોટલ બાવીસ ગ્રુપ બાવીસ ગ્રુપ છે. આપણે નાનપણથી જોઈએ જ છે કે મહારાષ્ટ્રમાં આપણે ટીવી પર જોતા હોઈએ છીએ કે મહારાષ્ટ્રમાં કેટલી ઊંચી ઊંચી દહીં હંડી હોય છે. આપણા સુરતમાં એકસો ચાલીસ મંડળ છે, તો કેમ આપણે ટીવી પર જોવાનું? આપણો પણ હક છે કે આપણે સામે આવું આયોજન કરીને આપણા મંડળોનું પણ પ્રોત્સાહન વધારીએ. તો આ બીજું વર્ષ છે લિંબાયતમાં આપણે આ વખતે પાંત્રીસ ફૂટ રાખી છે. ગયા વર્ષે પણ પાંત્રીસ ફૂટ હતી, પણ આપણે ત્રીસ ફૂટ લાવવી પડેલી કારણ કે લાસ્ટ યર પ્રેક્ટિસ ઓછી હતી. પણ આ વખતે મને ચોક્કસથી ખાતરી છે કે પાંત્રીસ ફૂટની પણ જે મટકી છે એ ફૂટી જશે.
વેટ ડીજે વેટ. जो कमलावा महिला मंडળ फोड़ने जा रही है।
અહીંયા સાત પિરામિડ સુધી આયોજન કરવામાં આવ્યું હતું. અમે સાડા છ કમ્પ્લીટ કરી દીધું છે. સાતમી સાતમા ટ્રાયમાં પેલો છેલ્લો છોકરો, નાનો છોકરો હોય એ પડી ગયો ત્યાંથી, લેકિન પિરામિડ હિસાબથી ગણી લે તો અમે જીતી ગયા છે અને દોઢ લાખનું ઇનામ અમે મળી ગયા છે.
લોકોને શું સંદેશ આપવા માંગો છો?
લોકોને હું એ સંદેશ આપવા માગું છું કે અમે વીસ દિવસથી જે પ્રેક્ટિસ કરે છે, બહુ લોકોને એમ લાગતું હતું કે આ લોકથી કંઈ નહીં થાય, પણ અમે કરી દેખાયું છે. બસ અમને આ લોકોને એ જ બતાવવાનું છે કે તમારે જેવો શુભચિંતક હોવું જોઈએ તો અમે કોઈ કંઈ કરી શકે છે.
મારું નામ પરેશ રાવ મોરે છે. અમારું મંડળ કેલજાઈ માતા ગોવિંદા મંડળ, વેડ રોડ, સુરત, એ ગયા સત્તર વર્ષથી ગોવિંદા મંડળનું આયોજન કરી રહેલા છે, ગોવિંદા ઉત્સવનું આયોજન કરે છે.
કમલાબા ગ્રુપ, કમલાબા મહિલા મંડળ, ઝડપથી મટકીની તૈયારી કરો. મટકી ફોડવાની છે, તમે ખાસા મોડા છો.
સુરતમાં ઓછામાં ઓછી પિરામિડ ગયા પાંચ સાત વર્ષથી અમારા ભાગમાં આવી રહેલી છે અને ચેલેન્જરમાં ચેલેન્જર માટલીઓ અમે
નહીં નહીં, હું તમને સમજી શકું, તમારે બહુ ઉતાવળની ઈચ્છા છે. યસ, આ મટકી તમારે ફોડવાની છે. યસ, મહિલા મંડળ ઝડપથી કરજો, કારણ કે યસ યસ પ્લીઝ,
એક મિનિટ,
ફોડતા આવ્યા છે.
સહેજે ટાઈમ નહીં લેતા, કારણ કે હવે ખાસું મોડું થયું છે અને અમે ઈચ્છીએ છીએ કે ટાઈમલી બધું પૂરું થાય.
સાથે સાથે અમે અમારી બહેનો, મહિલા એ બી એટલી જ સર સરઘસમાં છે કે એટલી જ ટેલેન્ટેડ છે કે એમાં બધા કોઈ બિઝનેસમેન છે, કોઈ સારા સારા ટેલેન્ટેડ વિદ્યાર્થી છે, ગોલ્ડ મેડાલિસ્ટ બી છે, એવા અમારી સાથે બધા
પાંચ થી દસ મિનિટમાં પહોંચશો તો જિગ્નેશભાઈ સાથે ફોટો પડાવવાનો ચાન્સ મળશે, અન્યથા એ ચાન્સ ગુમાવશો. જલ્દી.
ભેગા મળીને અમે કાર્યક્રમ કરી રહ્યા છે.
હા, તમે ટ્રોફી જીતી છે, કેવું લાગે છે તમારે મને?
ટ્રોફી જીતે તો સાહેબ બધાને તો હર્ષ ઉલ્લાસ આવે
એક મિનિટ મને
ઓકે, આપણે સ્ટેજ આગળ પાછળ થઈ જઈશું.
જ છે. તો અમારા મંડળના અધ્યક્ષ જે સંદીપભાઈ પાટે છે, પણ આ જે કાર્યક્રમ જે જે પિરામિડનો કાર્યક્રમ કર્યું છે તે અમારા કેપ્ટન મનોજભાઈ રાનવડે
એ એક મિનિટ, ટીમ ઇન્ડિયા સ્પોર્ટ્સ આવી જાઓ જલ્દી. ભાઈ, તમે ત્યાં ઉભા રહેશો, અડધા ને અડધા નીચે બેસી જાઓ, અડધા સાથે ઉભા રહો, જલ્દી.
સર, એક મિનિટ.
રાનવડે છે કે એના થકી આ બધા ભેગા મળીને એકજૂટ કરીને આટલી બધી શ્રેય પ્રાપ્ત કરી શકે એમ છે.